ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બ્લાસ્ટની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા નજીકમાં કામ કરી રહેલા ચાર જેટલા શ્રમજીવીઓના મોત નીપજ્યા હતા. કંપનીના એમ ઈ પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો બીજી તરફ બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો તેમજ ડેપ્યુટી સેફટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને જરૂરી તપાસ શરૂ કરી છે. જોકે ઘટનાના પગલે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા પણ કંપની ખાતે દોડી આવ્યા હતા, જ્યાં મૃતકના પરિવારજનોએ ન્યાયની માંગ સાથે કલેક્ટરનો ઘેરાવો કરી ઉગ્ર રજૂઆત કરી હતી. તો બીજી તરફ બનાવના પગલે નર્મદા જિલ્લા ડેડીયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પણ કંપની ખાતે દોડી આવ્યા હતા. તેઓએ મૃતકના પરિવારજનોની મુલાકાત કરી સાંત્વના આપી હતી. આ સાથે જ મૃતકના પરિવારોને ન્યાય મળે તે માટે સરકારમાં રજૂઆત કરવા બાહેધરી આપી હતી.
आज डेटॉक्स इंडिया प्राइवेट लिमिटेड में एक्सीडेंट हुआ है, जहां एक रिएक्टर फंसा फटा है, जिसके अंदर दस से बारह बॉडी मिल नहीं रही है और कहां है पता नहीं चल रहा है। किसी का हाथ मिल रहा है, किसी के पैर मिल रहा है, किसी का कुछ मिल रहा है। अभी थोड़ी देर पहले एक news आई कि ये चार जन है, इनका सर्टिफाइड नहीं हो रहा है, जिसमें नाम है एक हरिनाथ यादव, पीयूष पासवान, मुकेश यादव, अशोक अशोक ठाकुर और सात से आठ लोग हैं जिनका पता नहीं है। मैनेजमेंट आके यहाँ पे कुछ बता नहीं रही है, कुछ बोल नहीं रही है। ये एक्सीडेंट साढ़े ग्यारह बारह बजे के बीच हुआ है। अभी तक, जो कि चार बजने आ गया, अभी तक ये लोग कुछ जवाब नहीं दे रही है। इन इनकी नीयत क्या है हमें कुछ समझ नहीं आ रही है। बॉडी यहाँ से वहाँ, एक बॉडी जंगल में मिली है, ज, आ, कमर के नीचे का पार्ट जंगल में मिला है। अब ये समझ में नहीं आ रहा है कि सौ मीटर बॉडी उड़ के सौ मीटर वहाँ कैसे आ गई, सौ मीटर दूर की दूरी पे कैसे पहुंच गई। इसका मतलब यहाँ की कंपनी बॉडी को छुपाने की कोशिश कर रही है, यहाँ उधर इधर कर रही है। कुछ जिनके रिलेटिव है वो आके खड़े हैं, जिनके रिलेटिव नहीं है उनका क्या, उनका तो कुछ अता पता ही नहीं चलेगा और ये लोग धीरे धीरे छुपा देंगे। इनको इनको हम बोल बोल के थक गए कि आओ हमें बताओ बताओ बताओ। गेट बंद करके रखी है, पुलिस यहाँ खड़ा करके रखी है, हम लोगों को अंदर जाने नहीं दे रही है। ना तो कोई कंपनी का रिस्पॉन्सिबल पर्सन आके हमसे बात कर रहा है। हमने बोला कि आके बात करो, हमें बताओ, लेकिन कोई जवाब नहीं दे रहे हैं।
અંકલેશ્વર જીઆઈડીસીમાં ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના એમી એમી પ્લાન્ટ, જે બોઇલર પ્લાન્ટ હતો, એમાં બ્લાસ્ટ થયો છે અને આ તીવ્ર બ્લાસ્ટમાં ચાર જેટલા કામદારોના જે અહીંયા નોકરી કરતા હતા એમના મૃત્યુ થયા છે. ત્યારે આજે આ બ્લાસ્ટ બાર વાગીને ચાલીસ મિનિટે થયો છે, છતાં મેનેજમેન્ટ દ્વારા એમના પરિવારને હમણાં અમે આવ્યા પછી જાણ કરવામાં આવી છે અને ચાર લોકો આઈડેન્ટિફાય થયા છે, ત્યારે એમની આગળની ઘટતી કાર્યવાહી કરવા માટે હમણાં તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે સવાલ એ ઉપસ્થિત થાય છે કે આટલી મોટી કંપનીમાં આ ચાર કામદારોની સેફ્ટીની અવગણના કરીને આવી કામગીરી શું કામ એમણે સોંપી, જેનાથી આ બ્લાસ્ટ થયો અને એમના મૃત્યુ થયા અને એમના પરિવારમાં નાના નાના બાળકો છે. ત્યારે અમે કંપની મેનેજમેન્ટ એમના ઓથોરાઇઝ લોકોને કહેવા માગીએ છીએ કે આ પરિવારને દરેક પરિવારના વ્યક્તિ દીઠ એક એક કરોડની કંપની દ્વારા એમને સહાય ચૂકવવામાં આવે, એમની વીમા પોલિસી આપવામાં આવે અને નાના નાના બાળકો અને પરિવારને માનવતાના રીતે જે પણ મદદ બને એ મદદ એમના દ્વારા કરવામાં આવે એવી અમે કંપનીના મેનેજમેન્ટને વિનંતી કરીએ છીએ. એના જે પ્લાન્ટ મેનેજર છે અમને મળેલા છે, સાથે એમના અહીંના અધિકારી, પ્રાંત અધિકારી શ્રી અને જે સેફ્ટી અધિકારી છે મેડમ એ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે કંપની નજીવી રકમ આપવાની વાત કરે છે. હમણાં મોંઘવારીમાં એમના નાના નાના ત્રણ ત્રણ ચાર ચાર બાળકો છે, માત્ર પત્ની બિચારી અહીંયા અમને રજડે છે, તો એમના પરિવાર એમના બાળકો માટે કંપની પર વ્યક્તિ એક એક કરોડની જોગવાઈ કરે એવી અમે માંગણી કરીએ છીએ.
ચેતનભાઈ, ઘટનાના ચાર સાડા ચાર કલાક સુધી પરિવારજનોએ મૃતદેહ જોવા ન મળ્યા, કોઈ સત્તાવાર માહિતી ન મળી. શું લાગી રહ્યું છે, આવું કેમ બન્યું હશે?
ખરેખર આ દુઃખદ બાબત છે. જ્યારે ઘટના બની પરિવારને પણ ખબર નથી અને મેનેજમેન્ટે સાડા ચાર વાગ્યા સુધી કોઈને કીધું નહીં કે કોણ મરી ગયેલા છે, કોને ઈજા થઈ છે. ત્યારે અમે હમણાં આવ્યા ત્યારે પ્રાંત અધિકારી શ્રી, અહીંયા સેફ્ટી અધિકારી શ્રી અને એમના જે પ્લાન્ટ મેનેજર છે એમણે અમને કીધું કે ચાર જણની આઈડેન્ટિફાઈ થઈ છે, ચાર જણને જ આમાં મૃત્યુ થયા છે. ત્યારે હમણાં જ અમે પરિવારને કીધું છે કે તમારા આ નામ, જે પેલું નામ છે પોલેશ રામ છે, બીજા મુકેશ સિંહ છે, ત્રીજા હરિનાથ યાદવ છે, ચોથા અશોક રામસિંહ છે, એ હમણાં જ અમે નામ પરિવારને કીધું છે. ત્યારે આ મેનેજમેન્ટની ખરેખર ભૂલ છે. હમણાં એની આગળની જે તપાસ છે, ફોરેન્સિક લેબની કરાવવાની હશે, પીએમ કરાવવાનું હશે કે પંચકેસ કરાવવાનું હશે, એમાં પણ મોડું થઈ રહ્યું છે. ત્યારે મેનેજમેન્ટ એમના પરિવારને સમયાંતરે જાણ કરી દેતા એવી એ પરિવારની પણ લાગણી છે. છતાં એમને જાણ નથી કરી એટલે પરિવાર દુઃખી છે, એમણે દૂર હજુ જાણ કરવાની છે. ત્યારે ફરી એકવાર કહીએ છીએ, સેફ્ટીના અભાવે જે કામ એમને સોંપ્યું છે એવું કામ એ એમની નિષ્કાળજી દર્શાવે છે અને દરેક પરિવારને વ્યક્તિગત એક એક કરોડ રૂપિયા કંપની માનવતાની રાહે સહાય ચૂકવે એવી અમે માંગ કરીએ છીએ.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં આજ રોજ બપોરે બાર પિસ્તાલીસ ચાલીસ કલાકે આસ એપ્રોક્સિમેટલી એક ફીડ ટેન્કમાં અચાનક બ્લાસ્ટ થયો હતો અને આ ફીડ ટેન્કમાં ટેન્કના રૂફની ઉપર રેલિંગ લગાવવાની હોય છે, જે રેલિંગના માટેની વેલ્ડિંગની કામગીરી ચાલતી હતી તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો અને ચાર શ્રમયોગીઓનું આ અકસ્માત દરમિયાન મૃત્યુ થયેલ છે અને એ અંગેની અમારી તરફથીની કાર્યવાહી અત્રેની કચેરીથી હજુ ચાલુ છે, ડિટેલ ઇન્વેસ્ટિગેશન. એટલે આ જે એક્સિડન્ટ થયો છે એ રૂફટોપ ની ઉપર આવેલી રેલિંગની વેલ્ડિંગની કામગીરી કરતા હતા તે દરમિયાન થયો છે અને જે બાબતની કાર્યવાહી હવે ચાલુ છે આગળ.
મેડમ, એક મૃતદેહ પ્રિમાઇસીસની બહાર પણ ઉછળીને પડ્યો હતો એવી પણ વિગતો મળી છે. શું એ ઘટનાને કઈ સમર્થન?
હવે એ પ્લીઝ તમે એક કારખાનાના ઓથોરાઇઝ પર્સનને પૂછશો તો હું એક્સિડન્ટ બન્યાના થોડા વખત પછી આવીને મારું ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું છે, તો રિલેવન્ટ ડોક ઓથોરિટીને પ્લીઝ પૂછી શકો છો.
હા સર, કંપની દ્વારા તંત્રને કેટલા વાગે જાણ કરી હતી?
કંપની દ્વારા એમને લગભગ એક વાગ્યા પછી જેવી એમણે ટેલિફોનિક જાણ કરી હતી, એક વાગ્યાની આજુબાજુ.
ઓકે.
અંકલેશ્વરમાં સ્થિત ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બોઇલર ઉપર સેફ્ટીનું કામ કરતા બ્લાસ્ટ થયેલો, જે અંતર્ગત ટોટલ ચાર લોકોની કરુણ મૃત્યુ થયું છે, જેની પીએમ તથા ફોરેન્સિકની કાર્યવાહી હાલ ચાલુ છે.
અ, આ કંપની કે જેનું નામ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે, એમાં અમારે ત્યાં પંચમૂર્તિ ફેબ્રિકેટર કરીને કોન્ટ્રાક્ટર છે. એમને અ, અમારા એક સેવન્ટી ફાઈવ કેએલની ફીડ ટેન્ક છે, એ ફીડ ટેન્કની ઉપર હેન્ડ રેલિંગ લગાવવાનું કામની પરમિટ આપેલી હતી. એના માટે કામ ચાલુ હતું અને કરીબન બાર વાગે અને ચાલીસ મિનિટે એક અવાજ આવ્યો. તો જેવો અવાજ આવ્યો તો અમે લોકો ત્યાં જઈને જોયું તો જે ટેન્કની રૂફ હોય કે જેને ડિસેન્ડ કહીએ ટેન્કની ઉપરનો, એ ફેંકાય અને કરીબન પંદર વીસ મીટર દૂર પડેલો હતો અને બે માણસ, બે શ્રમિક માણસના ત્યાં મૃતદેહ જોવા મળેલા હતા. અને અ, પછી અમે તપાસ કરતા બાકીના બે માણસો, કારણ કે એ કામ ઉપર ચાર માણસો એંગેજ હતા, એટલે બાકીના બે માણસોની શોધખોળ કરવાથી પછી એક માણસ અ, ટેન્કની પાછળની સાઈડમાંથી મળેલો અને એક માણસ જે છે એ બાઉન્ડ્રીની બાજુમાંથી બહારની સાઈડમાંથી મળેલો હતો.
અન્ય કામદારને કોઈ કેજ્યુઅલિટી?
નહીં, એ સિવાય કોઈ કામદારને કોઈ કેજ્યુઅલિટી નહીં, તંત્રને કોઈ લેટ જાણ નથી કરેલી.
તંત્રને કેમ લેટ જાણ કરે?
જેવો બાર ચાલીસનો ઇન્સિડન્ટ થયો એટલે અહીંયા સીધા અમે સ્પોટ ઉપર પહોંચ્યા. સ્પોટ ઉપર પહોંચી અને તરત વાડા સાહેબને, પીઆઈને અમે ફોન કર્યો, રાખોલિયા સાહેબને ફોન કર્યો, ફેક્ટરી ઇન્સ્પેક્ટરમાં મેડમને ફોન કર્યો. સાહેબ નહોતા એટલે મેડમ જોડે વાત થઈ, લેબર ઇન્સ્પેક્ટરને ફોન કર્યો અને ઓથોરિટીને જેને બી બધાને જાણ કરવાની હતી બધાને અમે લગભગ બાર ચાલીસનો ઇન્સિડન્ટ હતો, અરાઉન્ડ એક વાગ્યા આજુ બધાને ઇન્ફોર્મ કરી દીધું હતું.
સાહેબ, આટલી મોટી ઘટના કેવી રીતે બની ગઈ? જ્યારે કંપની આટલી બધા સેફટીના અને એના પગલા લેતી હોય છે ત્યારે એક કંપનીનો કામદાર ઉછળીને પ્રિમાઇસીસની બહાર પડો, શું કહેશો, કેટલી મોટી ઘટના આપણી દ્રષ્ટિએ છે?
એટલે એટલે સાહેબ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ પ્રમાણે કે એક અ, જે ટેન્કનું રૂફ જે ઉડી અને બહાર ગઈ છે, that is પહેલું ઇન્વેસ્ટિગેશન, મતલબ એના માટે કરવું પડશે. તો એ ડિટેલ અમારે ઇન્વેસ્ટિગેશન કર્યા પછી ખબર પડશે કે એ કેમ થયું છે.
કામ
એટલે અત્યારે મારા મારા માટે એનું વધારે કેવું બહુ મતલબ પેલું નહીં થાય, કારણ કે એનું ઇન્વેસ્ટિગેશન પછી જ કહી શકે.
કામદારના પરિવારો વળતરની માંગણીને લઈને ધરણા પર બેસી ગયા છે, કંપની શું કરશે એમના માટે?
તો એઝ એ કંપની અને કંપની મેનેજમેન્ટ તરફથી અ, કામદારોના પરિવારને જે અ, સહાયની જરૂર છે એ મેક્સિમમ સહાય અમે કરવા માટે કંપની મેનેજમેન્ટ તૈયાર છે.
ભરૂચથી જાવેદ મલિકની રિપોર્ટ.